નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. પંજાબમાં પૂર અસરગ્રસ્તો માટે bhavnagar ખાતેથી સોળ હજાર કિલો અનાજ સહિતની રાહત સામગ્રી મોકલવામાં આવી છે. પંજાબના અસરગ્રસ્ત લોકોની મદદ માટે bhavnagarના સેવાભાવી કમલેશભાઈ ચંદાણી દ્વારા પંજાબ સેવા પહલના નામે લોકોને મદદ માટે અપીલ કરવામાં આવી હતી. bhavnagar શહેર અને જિલ્લાના લોકોએ અનાજ, ફરસાણ, દવા સહિતની સામગ્રી પૂરી પાડી હતી. ગત રાત્રિના સમયે નવા ગુરુદ્વારા ખાતેથી સોળ હજાર કિલો અનાજ સહિતની રાહત સામગ્રી પંજાબ મોકલવામાં આવી હતી.
ઓકે, હાલો કમલેશભાઈ.
આ પ્રસંગે કમલેશભાઈ ચંદાણી, લીલા ગ્રુપના સુષ્માબેન દત્તા, ગિરીશભાઈ રામૈયા, ગુરુદ્વારાના ટ્રસ્ટીઓ તથા દાતાઓ હાજર રહ્યા હતા.